હાલો જા 90 23 90 કરજો.
ઓય 91.
હા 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 હા, ભાઈ હોય
એ ભાઈ, હરાજીમાં શું કોલ કરવો?
91 નથી 92 95 96 98 99 24 2000 5 7 9 10 11 12 15 18 19 20 20 24 20 25 26 31 32
દે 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 એને.
ઉભા રહેજો બરોબર બરોબર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
2621 રૂપિયા, 2621 રૂપિયા.
91 1 81 વેકરિયા.
2701 રૂપિયો, 2701.
21 50 ખરા 60 70 80 81 80 95 23 95. 2400 2 4 5 11 12 15 18 19 50 24 18 કરજો ભાઈ. હા, અવાજ કરો, અવાજ.
2418 રૂપિયા, 2418 રૂપિયા સુપરમાલ. 2631 રૂપિયા, 2631 રૂપિયા.
2000 2000 હાલો 2000 2000 2000 20 30 40 45 50 60 70 80 90 95 96 98 99 2 99 21 12 15 18 19 25 40 45 50 21 50 21 50 21 50 21 50 રૂપિયા 60 70 80 90 95 96 98 99 22 22 45 45 47 48 50 48 60 22 60 22 60.
2265 રૂપિયા, 2265 રૂપિયા મીડિયમ માલ.
બાર બાર દાગીના સુપર કરિયાણું છે.
2671 રૂપિયા, 2671 રૂપિયા.
92 95 96 98 99 24 2000 5 7 9 10 11, 12, 15, 18, 19, 20, 20, 24, 25, 26, 27, 32, 32, 24, 32.
દે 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 એને.
મને અહીં ગાંડીનો કોઈ બત્રી તારા છે
મારા ઘરના.
ભાઈ, જો તો ભાઈ વિજય, કોઈ બત્રી ના ના
હાલો વિજય. આમાં 5 નંબર ભાઈ. 24, 32, સંજય 5 નંબર ભાઈ.
2432 રૂપિયા સુપર માલ, 2432 રૂપિયા.
ના ના.
2611 રૂપિયા, 2611 રૂપિયા.
તો 2300 લેને ભાઈ. 2300 થયા, 2300. હાલો, 2300, 2300 જજો ભાઈ, ખરા 2300. હાલો, 2300 થયા, એના જ છે 2300. એક થયો, લ્યો. 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 31, 32, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 23, 57, 57, 57.
હા, એ પારસ જ થઈ ગયું.
બધા કેટલા બિલ પીને
2357 રૂપિયા, 2357 રૂપિયા મીડિયમ સુપર માલ. 2621 રૂપિયા, 2621 રૂપિયા.
2, 4, 5, 11, 23, 11, 23, 25, 25, 30, 35, 40, 45, 50, 60, 70, 80, 95, 30, 95.
બાપુ લઈ લો ઉતાવળ ચાલુ. કોઈ હો કઈ.
2400, 2, 2400, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 18, 24, 18 કરજો ભાઈ.
હા, ઉતાવળ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2600 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2651 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1900થી લઈને 2676 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2585 સુધી બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2607 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2685 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2275થી લઈને 2999 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2531 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2425થી લઈને 2500 સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2025થી લઈને 2580 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2511 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2263થી લઈને 2471 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2516 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1700થી લઈને 2625 સુધી બોલાયા હતા.
રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2250થી લઈને 2700 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1920થી લઈને 2400 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2211થી લઈને 2602 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2051થી લઈને 2526 સુધી બોલાયા હતા. તેમજ પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2350 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1900થી લઈને 2450 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2015થી લઈને 2450 સુધી બોલાયા હતા. તેમજ તળાજાની વાત કરીએ તો તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1625થી લઈને 2644 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2045થી લઈને 2300 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2230થી લઈને 2410 સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1950થી લઈને 2533 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3000થી લઈને 3790 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3055થી લઈને 3865 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2700થી લઈને 3111 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3781થી લઈને 3782 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3500થી લઈને 3501 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3320થી લઈને 3476 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 2581 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.